સુરત પિતૃમંદિર ટ્રસ્ટ અને એસ્ટ્રો મંચ વાસ્તુ કલાના સાનિધ્યમાં અમરદીપ ગોલ્ડ દ્વારા વાસ્તુશાસ્ત્રને લઈને એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના વરાછા વિસ્તારમાં આવેલા સરદાર સ્મૃતિ ભવન ખાતે સેમિનાર યોજાયો હતો, જેમાં વાસ્તુશાસ્ત્રી મહેશભાઈ ગોંડલિયાએ લોકોને વાસ્તુશાસ્ત્રનું મહત્વ સમજાવ્યું હતું. લોકોએ એક આ કાર્યક્રમમાં પોતાનો પ્રશ્નો પણ રજૂ કર્યા હતા, એના જવાબ વાસ્તુશાસ્ત્રી આપ્યા હતા. આ સાથે જ મહેશભાઈ ગોંડલિયા દ્વારા એક પુસ્તકનું વિમોચન કરાયું હતું. વાસ્તુથી સફળતા તરફ આ બુકનું વિમોચન કરાયું હતું. આ પુસ્તકમાં સમગ્ર વાસ્તુશાસ્ત્રને લઈને વિગતો આપવામાં આવી છે, જેના થકી લોકો વધુને વધુ જ્ઞાન મેળવી શકશે. આ પુસ્તક મહેશભાઈ ગોંડલિયા દ્વારા તેમના આટલા વર્ષોમાં જે વાસ્તુને લઈને સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં આવી છે તે અંગેની માહિતી છે. આ ભવ્ય સેમિનારમાં કિન્નર સમાજ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે કેવા પ્રકારનો સેમિનાર રાખવામાં આવ્યો અને શા કારણે રાખવાની જરૂર?
પિતૃમંદિર ટ્રસ્ટ એવં એસ્ટ્રોમંચ વાસ્તુકલા દ્વારા અમરદીપ ગોલ્ડના માધ્યમથી આજે અમે એક વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર ઉપર સેમિનારનું આયોજન કરેલું છે. અને આયોજન કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ અમારો એવો છે કે આજની જે સમાજ વ્યવસ્થા દિન પ્રતિદિન જે કથળતી જાય છે, સમાજ વ્યવસ્થાની અંદર જે પ્રોબ્લેમો ક્રિએટ થતી જાય છે, પારિવારિક હોય, વ્યવહારિક હોય, સામાજિક હોય, ધંધાકીય હોય, તો આની અંદર માણસ ક્યાંક ને ક્યાંક એટલા બધા તણાવ, ટેન્શન ને ડિપ્રેશનમાં જતો જાય છે. અને આ બધી વસ્તુનું જે સમાધાન છે એ આપણા વૈદિક શાસ્ત્રોની અંદર પડેલું છે. અને આજના સમયની અંદર લોકો આપણા શાસ્ત્રોથી એટલા બધા દૂર થઈ ગયા છે કે આની વિષય વસ્તુનું જ્ઞાન નહીં હોવાના કારણે અજાણતા ઘણી બધી ભૂલો કરી અને છેવટે એ ભૂલોનું પરિણામ ભોગવવું પડે છે. તો અમારો એક પ્રયાસ એવો છે કે પિતૃમંદિર ટ્રસ્ટના માધ્યમથી વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન લોકો સુધી પહોંચે અને એના ઉપર અમે એક વાસ્તુથી સફળતા તરફ બુક પણ આજે લોન્ચ કરી છે, જે લોકો માટે ખૂબ જ લાભકારી સાબિત થશે એવો અમને પૂરો વિશ્વાસ છે. આજથી બે હજાર સોળમાં અમે તેલુગુની ભાષા તેલુગુ ભાષામાં આ બુકનું લોન્ચિંગ કરેલું, ત્યાર પછી અમે ઇંગ્લિશમાં પણ બનાવી અને બે હજાર વીસમાં આ બુક્સ હિન્દીમાં પણ આવી. પણ મને સમયની સાથે એવી જરૂરિયાત લાગી કે ગુજરાતી પરિવારની અંદર અમુક ભાષાનું જ્ઞાન ઓછું હોવાના કારણે આજે ગુજરાતીમાં બુક લાવી, જેથી કરીને ઘર ઘર સુધી આ બુક પહોંચશે એ આવો અમારો ઉદ્દેશ છે.
આ ગીતા ઉપરનું સેમિનાર આજના સમયમાં કેટલું મહત્વનું છે?
આજના સમયની અંદર જો જોવા જઈએ તો સમય તો સમયનું કામ કરતો જ હોય, પણ મૂળ વ્યવસ્થા જે છે આપણી, મૂળ જે આપણી ભારતીય સંસ્કૃતિ, પાયાના જે આપણા શાસ્ત્રોના જે વિધાન, એને આપણે છોડી નહીં શકીએ. અને જેણે જેણે આપણા શાસ્ત્રોના વિધાન ઉપર કામ નથી કર્યું એ લોકો ક્યાંક ને ક્યાંક દુઃખનું કારણ બન્યું છે એમના જીવનની અંદર. સમય
નમસ્કાર, મારું નામ છે નૂરી કુંવર. આજે વાસ્તુશાસ્ત્રનો સેમિનાર હતો જે અમરદીપ ગોલ્ડ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
અમારો પિતૃમંદિર ટ્રસ્ટ છે જે દેશના છ રાજ્યોની અંદર કાર્યરત છે, જેમાં ગુજરાતનો સંપૂર્ણ કાર્યભાર મારી પાસે છે અને અમે વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રના માધ્યમથી લોકો સુધી આ વસ્તુને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે.
અહીં અમારા જાણીતા સુરતના શાસ્ત્રીજી શ્રી મહેશભાઈ ગોંડલિયા દ્વારા વાસ્તુશાસ્ત્ર શું છે અને વાસ્તુશાસ્ત્ર કેવી રીતે આપણા જીવન પર અસર કરે છે, એ ઉપરાંત વાસ્તુશાસ્ત્ર પણ અગત્યનો પાત્ર છે જે આપણા જીવનની અંદર બહુ સરસ રીતે પાત્ર ભજવવામાં મદદ કરે છે, તે વિશેની માહિતી મેળવી.
સોરી, આ ટોપિક ચેન્જ કરો, ડિલીટ
આપ શ્રી જાણો જ છો કે જીવનની અંદર આજકાલની જે વિકટતા છે અને આધુનિકતા છે, જેના લીધે વ્યક્તિ વ્યક્તિ તરીકે રહેવા માટે બહુ બધી મુશ્કેલીઓનો સામનો કરે છે. એવા સમયે વાસ્તુશાસ્ત્ર એક એવો શસ્ત્ર છે કે જે આપણા જીવનની બહુ બધી નેગેટિવ ઉર્જાઓને દૂર કરે છે અને પોઝિટિવિટી લાવે છે.
હું મહેશ કુમાર ભીમજીભાઈ ગોંડલિયા.
આપણે આજે બહારના સ્ટ્રક્ચરો ઉપરથી મોટી મોટી ઇમારતો બનાવવાનો તો શીખી ગયા છે, પરંતુ એ ઇમારત કેવી રીતે વાસ્તુ તરીકે આપણને ફાયદા પહોંચાડી શકે તે શીખવાનું પણ જરૂરી છે.
હા, વાસ્તુશાસ્ત્ર જે છે આજના સમયમાં બહુ મહત્વ છે એવું નથી. આદિકાળથી વાસ્તુશાસ્ત્રનું મહત્વ ચાલતું જ આવ્યું છે, પણ કાળક્રમે આપણે એજ્યુકેશન સિસ્ટમની અંદર ઘણી બધી એવી એરર રહી ગઈ જેના કારણે આપણે આપણા શાસ્ત્રથી દૂર થઈ ગયા અને વાસ્તુ વિદ્યાનું આપણને થોડું નોલેજ નહીં હોવાના હિસાબે આજે દરેક પરિવારની અંદર average health, wealth, family, business આવી ઘણી બધી ક્ષેત્રની અંદર એટલી બધી સમસ્યાઓથી માણસ પીડાઈ રહ્યો છે કે એને ખુદને જ ખ્યાલ નથી કે આ પીડાઓ શાના કારણે છે.
આજે ભારત ડિજિટલ થઈ ગયું છે, ભારતની અંદરથી લોકો બહુ બધી વસ્તુઓ શીખે છે, ત્યારે આપણી જૂની ધરોહર જે વાસ્તુશાસ્ત્ર હતું તેને જાગૃત કરવા માટે હું ભરતભાઈજીનો બહુ આભાર માનું છું કે તેમણે અમરદીપ gold દ્વારા આ એટલું સરસ, મહેશભાઈ શાસ્ત્રીજી મહેશભાઈ ગોંડલિયા દ્વારા આ એટલું સરસ વાસ્તુશાસ્ત્રના મંચનું નિર્માણ કર્યું. Thank you. આજે સાથે સાથે એક બુક પણ લોન્ચ થઈ છે, જે છે વાસ્તુ કી ઓર.
શહેરીકરણ થયું, જગ્યાનો અભાવ થયો, સ્વાભાવિક છે, પણ પ્રકૃતિનો નિયમ આપણે નહીં છોડી શકીએ.
એ હિન્દીમાં હતી ત્યારે મેં એને વાંચેલું હતું, હવે એનું ગુજરાતી અનુવાદ છે, જેના દ્વારા આપણે સમજી શકીએ છીએ સરળ ભાષામાં કે વાસ્તુશાસ્ત્ર આપણા જીવનને કેમ કરીને સુઘડ બનાવી શકે છે.
અને જે કોઈ સમાજ વ્યવસ્થાની અંદર જે આ બધા નીતિ નિયમો ભારત સરકાર તરફથી કે જે તે શહેરની અંદર એના કોર્પોરેશનના નિયમ જે બનતા હોય એ હંમેશા લોકહિત.
આભાર.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.